કિંમત માત્ર એક લાખ અને ચાલીસ હજાર રૂપિયામાં Fiat Linea કાર આપી દેવાની છે. આ કિંમતમાં તમને ક્યાંય પણ લક્ઝરી કાર જોવા પણ નહીં મળે. માત્ર એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. વહેલા તે પહેલાં મિત્રો, ગણતરીની કલાકોમાં કાર વેચાઈ જશે આ, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે, તો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો વાત કરીએ આપણે આ Fiat Linea કારની મોડલની, તો બે હજાર અને દસનું મોડલ છે, ડીઝલ એન્જિન કાર છે, જીજે ટેન પાસિંગમાં, ઓનર થ્રીમાં કાર છે, tiptop condition, top model car જોવા મળશે. કારમાં મેગવ્હીલ સાથે જોવા મળશે, સેન્ટર લોક અને કાર નો એક્સિડન્ટ છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં જોવા નહીં મળે. જીજે ટેન પાસિંગ કાર જોવા મળશે, તો કારની કન્ડિશન જોઈ શકો છો, lookwise good condition car જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે. લેધર સીટ કવર જોવા મળશે અને ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને વિડીયોમાં આગળ માલિકનો નંબર આપેલો છે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ આપણે આ કારના માલિકની, તો માલિકનું નામ મેહબૂબ ભાઈ છે અને મહેબૂબભાઈએ કારની કિંમત માત્ર એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. તો તે ફિક્સ કિંમત છે એક લાખ ચાલીસ હજાર રૂપિયા. માલિકનો મહેબૂબભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સાત છાસઠ છપ્પન છ અડસઠ મહેબૂબભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર એક લાખ ચાલીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી કાર જોવા મળશે. તો નામ મેહબૂબ ભાઈ, મહેબૂબભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ મહેબૂબભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે મહેબૂબભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.